રાજ્યમાં ખોડિયાર માતાનું અનેરું મહત્વ છે. નવરાત્રિમાં અંબાજી, ચોટીલા, ગબ્બર, પાવાગઢની સાથે લાખો ભક્તની રાજપરા ખોડિયાર મંદિરના દર્શન કરવા આવતા હોય છે. તેમજ તાંતણિયાધરા તરીકે પણ મા ખોડિયાર મંદિરનું સ્થાન પ્રખ્યાત છે. આથી મંદિર તાંતણિયાધરાવાળા ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે વિશ્વમાં પ્રખ્યાત થયું છે. મંદિર ચારે બાજુ કુદરતી સૌંદર્ય સાથે પ્રકૃતિ વચ્ચે ઘેરાયેલું ધાર્મિક સ્થળ છે. તો આવો જાણીએ રાજપરામાં ખોડિયાર મંદિરનો ઇતિહાસ.
માં ખોડિયારનો જન્મ વલભીપુર અને મૂળધરાઈ પાસે આવેલા રોઈશાળાના મામડિયા ચારણને ત્યાં આશરે 7મી સદીના મહાસુદ આઠમના દિવસે થયો હતો. માતાનું નામ દેવળબા હતું અને ખોડિયાર માનું નામ જાનબાઈ હતું. તેઓ કુલ 7 બહેનો અને એક ભાઈ હતા, જેમાં આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસબાઈ અને ભાઈ મેરખ્યો. માતા જાનબાઈનું નામ ખોડિયાર પડ્યું તેની એક લોકકથા પ્રચલિત છે, પરંતુ માતાને જગતમાં આઈશ્રી ખોડિયારના નામે પૂજાય છે. સમયાંતરે આઈશ્રી ખોડિયારના પરચા લોકોને થવા લાગ્યા હતા અને ગામોગામ માતાજીના પરચાના સમાચાર વાયુ વેગે થવા લાગ્યા. તે સમયના ભાવનગરના મહારાજા વખતસિંહજી ઉર્ફે વજેસિંહજી તેમણે આઈશ્રી ખોડિયારની પ્રશંસા સાંભળી હતી અને પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવાની ઈચ્છા હતી. માટે તેઓ કુટુંબ કબીલા લશ્કર સાથે બેન્ડવાજા અને ધજાઓ લઈને ધામધૂમથી રોઈશાળા મામડિયા ચારણના ઘરે મહેમાન થઈને પહોંચ્યા. મહારાજા વખતસિંહજી ઉર્ફે વજેસિંહજીનું આ મામડિયા ચારણ તથા તેમના ધર્મપત્ની અને સાથે માતાજીના નેસડામાં લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. જ્યારે મહારાજ વખતસિંહજીએ સાતે માતાઓને પગે લાગી ભાવનગર આવવા માટે વિનંતી કરી, ત્યારે આઈશ્રીમાં ખોડિયારે કહ્યું કે અમે 7 બહેનો ભાવનગર આવશું ત્યારે તમારે ઘોડો લઈને આગળ ચાલવાનું, અમે સાતે બહેનો કંકુ પગલે તમારી પાછળ આવીશું, પરંતુ એક શરત એ રહેશે કે જ્યારે તમે સંશયમાં આવી અને અમારું પારખું કરવા પાછળ જોશો ત્યારે અમે સાતે બહેનો સ્થિર થઈને પથ્થર અને ત્રિશૂલ સ્વરૂપે સ્થાયી થઈ જશું. આમ રાજા આગળ અને માં ખોડિયાર સહિત સાતે બહેનો કંકુ પગલે રાજાની પાછળ રોહિશાળાથી ભાવનગર તરફ ચાલવા લાગ્યા. ધીમે ધીમે રાજાનો કબીલો અને લશ્કર સિહોર અને વરતેજ વચ્ચે હરિયાળો પ્રદેશ, લીલીછમ વનરાય, નદીનો કાંઠો પાસે આવતા મહારાજાને શંકા થઈ કે સાચે જ માતાજી પાછળ આવે તો છે ને? અને શંકા દૂર કરવા જેવું પાછળ જોયું, વીજળી જેવા 7 ચમકારા થયા અને તાંતણિયાના કાંઠે ઉભેલા નાના ડુંગરા ઉપર પથ્થર રૂપી ફળા અને ત્રિશૂળ સ્વરૂપે માતાજી અદ્રશ્ય થઈ ગયા. આમ રાજપરા ખોડિયાર મંદિર એ માતાજીનું મોટું તીર્થસ્થળ બન્યું. રાજપરા ખોડિયાર શક્તિના તીર્થધામે દર મહિનાની પૂનમના દિવસે તેમજ દર રવિવારે તથા ખોડિયાર જયંતિના દિવસે તેમજ નોરતામાં લાખો માય ભક્તો પૂજન અર્ચન પાઠ વિધિ કરીને કૃપા મેળવે છે. સમય સાથે આ રાજપરા ધામ જગવિખ્યાત બન્યું છે.